એસપી જીપીએસસી માં 1:30 વાગે OMR મળી જાય છે. કેમ કેન્સલ થાય એટલે? આવું થોડી હોય કઈ. 2 ને 5 તો OMR આપે છે. અમે ક્યારના પોલીસને જ ફોન કરીએ છીએ. તમારે શું કરવા પોલીસને ફોન કરવાનો હોય? તમે
ના, અહીંયા તો તમારો પ્રોબ્લેમ છે સર. ફૂટી ગયું પેપર, પેપર ફૂટી ગયું તો સમજવાનું. ના, અહીંયા એટલે
આ સેન્ટરમાં કંઈક સેટિંગ થયું લાગે છે.
આ પેપર કેટલા આવ્યા છે, કઈ રીતે?
રાજ્યમાં કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા લેવાય અને પરીક્ષામાં છબરડો ન થાય, પરીક્ષામાં હોબાળો ન થાય તો એ પરીક્ષા લેવાય એવું કઈ રીતે કહી શકાય? રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ માટે લેવાતી જુનિયર ક્લાર્કની પરીક્ષા, એ પરીક્ષાની અંદર અમદાવાદનું એક સેન્ટર અને એ સેન્ટરની અંદર હોબાળો થયો. એ સેન્ટરમાં વિદ્યાર્થીઓ રોષે ભરાયા, કેમ કે પેપર આપવાનો જે સમય હતો એ સમયે પેપર ન આપ્યા. વિદ્યાર્થીઓની સામે, કેમેરાની સામે પેપર ખોલવાના હોય પણ એ પેપર કેમેરાની સામે ન ખુલ્યા અને ત્યાંના જે નિરીક્ષકો હતા એમણે પેપર નીચેથી જ ખોલીને પછી ઉપર ક્લાસરૂમમાં લઈ ગયા. પેપર એમને લેટ આપવામાં આવ્યા, એની OMR sheet late આપવામાં આવી, એના કારણે વિદ્યાર્થીઓ આક્રોશમાં આવ્યા. આક્રોશમાં આવી અને સેન્ટરની અંદર હોબાળો મચાવ્યો અને હવે અમુક વિદ્યાર્થીઓ એ સેન્ટરની અંદર પરીક્ષા આપ્યા વગરના રહ્યા છે. જ્યારે આ હોબાળો ચાલતો હતો ત્યારે અમુક વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા. આ પ્રકારની વ્યવસ્થા કેમ સર્જાઈ અને આ પ્રકારે કેમ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા એનો જવાબ કોઈ એ સેન્ટર પાસે પણ નથી અને ઉપરી અધિકારીઓ પાસે પણ નથી. એ સેન્ટરમાં શું થયું ત્યાંથી આવેલા દ્રશ્યો જોઈએ અને સેન્ટર પર પરીક્ષા આપવા પહોંચેલા એક ઉમેદવાર સાથે જમાવટે કરેલી વાતચીત પણ સાંભળીએ.
એસપી જીપીએસસી માં 1:30 વાગે OMR મળી જાય છે.
એના કરતા કેન્સલ કરો, બીજા આટલા બધાનું શું થાય?
કેમ કેન્સલ થાય એટલે?
ગુજરાતનું કેન્સલ થાય.
આવું થોડી હોય કઈ. 2 ને 5 તો OMR આપે છે. અમે ક્યારના પોલીસને જ ફોન કરીએ છીએ. તમારે શું કરવા પોલીસને ફોન કરવાનો હોય? તમે તો ભૂલ કરી. તમારે શું લેવાનું પોલીસને ફોન કરવાનો હોય?
બહાર ગાડી મૂકે એ લોકો નથી મને બોલાઈ.
2 ને 5 તો OMR આપે છે. આવી રીતનું હોય કામ કઈ? અને પેપર પાછા અમારી સામે બધા ખુલી ગયેલા પેપર. આવું હોય કઈ? અમારી સામે બેન્ચ ખુલ્યું બી નથી.
ના, અહીંયા તો તમારો પ્રોબ્લેમ છે સર. ફૂટી ગયું પેપર, પેપર ફૂટી ગયું તો સમજવાનું. ના, અહીંયા એટલે
આ સેન્ટરમાં કંઈક સેટિંગ થયું લાગે છે.
આ પેપર કેટલા આવ્યા છે, કઈ રીતે?
હા, અમારા ક્લાસમાં તો ખુલ્યું જ નથી પેપર, અને પછી એમ કીધું કે વધારે ઓછા છે ને પેપર, એવી રીતનું.
કોઈ મીડિયા વાળા લોકો અંદર નહીં આવે.
એવું ના હોય, આવા જ દે અંદર. કેમ ના આવા દે અંદર? આવા જ દે અંદર, કેમ અંદર ના આવા દે? ઈશાનપુર, ઈશાનપુર.
ઈશાનપુર, ઈશાનપુર, ઈશાન.
નથી લેતા એમ.
હા, okay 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 sir, okay doctor. હા હા, ઓકે ઓકે. બસ બેસી જાઓ અહીંયા, બેસી જાઓ અહીંયા.
બધા અહીંયા જ બેસી જાઓ.
મીડિયા હશે, હમણાં
अभी तक आपकी टीम को ठिकाना नहीं है टीम का। आपने क्या किया? मुझे 28 के पेपर में भेजा और सीटिंग अरेंजमेंट 30-30 का भेज दिया है। तो आप लोग को सेटिंग करना भेजा। आपका कोई सीनियर नहीं है यहाँ पे स्कूल में, कोई भी नहीं है यहाँ, कोई जवाबदारी भी नहीं ले रहा है यहाँ पे। यहाँ सब बच्चे हल्ला कर रहे हैं, कौन जवाबदारी लेगा इसकी? बोलो। स्टूडेंट कोई बात सुनने को तैयार नहीं है मेरी। तो ऐसा हो जाएगा नहीं, ये जवाबदारी वाला काम है सर, बराबर। आपको इतना हल्के में ले रहे हो आप यहाँ पे, ये सारे बच्चों के भविष्य की बात है।
3 વાગ્યા પછી આવે તો શું કામ નહીં?
आपकी टीम कितने बजे आएगी? मैं कब से फोन कर रहा हूँ, 4 फोन कर चुका आपको मैं, हैं? आपको 4 फोन कर चुका मैं, कब आएगी आपकी टीम?
અમને તો આપ્યું જ નથી.
અમુકને પેપર જ નહીં.
कितने बजे आएगी? आप कॉन्फ्रेंस में लो आपकी टीम को।
સેન્ટર પર કેમ હોબાળો થયો હતો?
એકચ્યુઅલી એવું છે કે આજે છે ને કૃષિ યુનિવર્સિટી દ્વારા લેવાયેલ એક જુનિયર ક્લાર્કની એક્ઝામ છે.
હમ
તો એમાં એવું થયું છે કે છે ને અમે ક્લાસમાં બેઠા પછી છે ને કોઈ બી એક્ઝામ હોય ને તો રૂલ્સ જ છે કે 1:30થી 1:45માં તમને ઓએમઆર મળી જાય. તો અમારે 2થી 3નું પેપર હતું, બરાબર?
હમ
તો 1:30 વાગ્યાથી 1:45માં એટલીસ્ટ તમને ઓએમઆર આપી દે અને પછી 1:45 વાગે તમને પેપર પણ આપી દે એ લોકો. પણ અમને હજી 2:10 થઈ તોય ઓએમઆર નહોતી મળી.
હમ હમ
સમથિંગ 2:05-10ની વચ્ચે અમને હજી ઓએમઆર મળી અને હજી પેપર પણ કોઈને આપ્યું નથી.
હમ
2:15 થઈ ગયા, કોઈને પેપર નથી આપતા. અને જે અમારા ક્લાસના સાહેબ છે ને એ છે ને જે પેપરનું બંચ હોય ને એ અમારી સામે ખોયલું પણ નથી તેમણે.
હમ
અને એમને એમ પેપરનો થપ્પો લઈને અમારી સામે ફરતા હતા, તો અમે એમને કીધું કે તમે આ પેપરો જે છે એ તમે અમારી સામે ખોયલા પણ નથી એમ. તો કે આમાં કેવું છે, ઓછા હતા પેપરો છે ને ઓછા મળ્યા છે, એટલે અમે લોકો નીચેથી જ આવી રીતે ખોલીને આવી રીતે લાવ્યા છીએ એમ.
હમ હમ
એટલે અમે પછી બધાએ વિરોધ કર્યો એવી રીતે.
હા.
એમાંથી અમારે અહીંયા ખબર નહીં ઘણા બધા ક્લાસ છે, તો મોસ્ટલી ક્લાસમાંથી બધા એમનો વિરોધ કરવા અમે નીકળી ગયા, કોઈએ પેપર પણ નથી આપ્યું. બીજા અડધા લોકો પેપર આપી દીધું 3 વાગે ને બધા બહાર નીકળી ગયા એમ.
હમ
એટલે અમે લોકોએ વિરોધ કર્યો કે આ અન્યાય થયો છે અમારી સાથે એમ.
હમ હમ
હા, એટલે અહીંયા પોલીસ ને એ બધા પણ આવ્યા, તો એ બધા અમને દબાવવાની જ કોશિશ કરે છે. અહીંયા ઘણા બધા લોકો છે, અમે વિરોધ કરવા, એવું નથી કે 4-5 જણા છીએ એમ, બધાની સામે જ બનેલી આ ઘટના છે.
હમ હમ એટલે અડધા લોકોએ પરીક્ષા આપી દીધી છે અને અડધા લોકોની બાકી છે, એવું છે?
સમથિંગ 4-5 ક્લાસમાં બધા આપતા હતા પરીક્ષા. અમે બધાને સમજાવ્યા કે તમે સાથ આપો બધાને, અમારી સામે પેપર ખુલ્લા પણ નથી અને ઓલરેડી પહેલાથી ખુલી ગયું હોય એનું શું ખબર તમને એમ, પહેલાથી બહાર પડી ગયું હોય, બરાબર છે, સેટિંગ કરેલું હોય કૃષિ યુનિવર્સિટી વાળાએ, તો પછી કેટલો અન્યાય થાય બધાને એમ.
હમ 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 તો તમારું જે સેન્ટર છે ત્યાંથી કોઈને ઉપર રજૂઆત કરવામાં આવી ખરા?
અમે ઉપર રજૂઆત, અમે પોલીસને ફોન કરેલા, અહીંયા પોલીસો પણ હાજર છે અત્યારે.
હા.
હા, એટલે એવી રીતના અત્યારે અમે અમારી વાત રજૂ કરીએ છીએ.
અને ત્યાંથી શું જવાબ આપ્યો તમને?
હજી જવાબમાં તો એ લોકો એમ જ કે છે કે ભૂલ હોય તો તમે ગમે તેમ, એ લોકો એવી રીતે ઉડાવ જવાબ જ આપે છે એમ. પોલીસ પણ અમને દબાવવાનો ટ્રાય કરે છે એમ.
શું કહે છે પોલીસ તમને?
પોલીસમાંથી પણ એ લોકો એમ જ કે છે, અહીંયા જે છોકરાઓને જે બધા અત્યારે વિરોધ કરે છે ને એને એમ જ કે છે કે આ કોણ છે, તમે બધા એકબીજાને ઉશ્કેરાવો છો ને એવું બધું વાત કરે છે એમ.
હમ હમ
પણ સીધી જ વસ્તુ છે, પેપર અમારી સામે ખોલ્યા પણ નથી. જે રૂલ પ્રમાણે કેમેરાની સામે ખોલવું પડે બંચ તમારે એમ, કે ભાઈ આ પેપર ક્યાંય ખુલ્યું નથી એમ.
હમ હમ હમ
હવે આ પેપર આ સેન્ટરમાં કે ક્યાંય પણ બહાર ખુલીને આવ્યું હોય શું ખબર અમને એમ. જીવન અમે આ સેન્ટર પર જયારે એન્ટ્રી લીધી તો પણ અહીંયા કોઈ પોલીસ પણ હતા નહીં અહીંયા હાજર, બાકી રાખવા પડે સેન્ટર ઉપર પોલીસ પણ.
હમ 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 ઓકે, તો તમારો વિરોધ હવે યથાવત રહેશે?
હા. હમ.
પરીક્ષા આપવા દેશે શું?
હવે જોઈએ આગળ મેડમ, અમારે તો આખી આ એક્ઝામ અમને તો અન્યાય થયો છે, એટલે હવે આ એક્ઝામ આખી ફરી લેવાય એવી જ અમારી ઈચ્છા છે.
હમ આભાર અમારી સાથે જોડાવા માટે. હવે વિદ્યાર્થીઓને અપેક્ષા એવી છે કે એમની સાથે અન્યાય થયો છે તો એમને ન્યાય મળે, આ પરીક્ષા છે એ ફરીથી લેવાવી જોઈએ એવી એમની માંગ છે. હાલ પોલીસ કર્મચારીઓ અને બાકી બધા જ લોકો ત્યાં પહોંચ્યા છે. જોવાનું એ રહેશે કે આ પરીક્ષા સંદર્ભે શું નિર્ણય લેવામાં આવે છે. તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.